નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ખાનગી હોટલમાં સનાતન રાષ્ટ્ર સેવા સંઘ ડિજિટલ માધ્યમથી 1 કરોડ વાર ભગવાન રામ કે નામ લખવાનો રેકોર્ડ બનાવ્યો છે. તે અંતર્ગત ડિજિટલ એપનું લોન્ચ કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ખાનગી હોટલમાં સનાતન રાષ્ટ્ર સેવા સંઘ ડિજિટલ માધ્યમથી 1 કરોડ વાર ભગવાન રામ કે નામ લખવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તે અંતર્ગત ડિજિટલ એપનું લોન્ચ કરવામાં આવ્યું હતું, જે માટે પત્રકાર પરિષદમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ઉપસ્થિત સનાતન રાષ્ટ્ર સેવા સંઘના શૈલેષભાઈ તથા એડવોકેટ નીરજ જૈન તથા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તથા ગાયત્રી શક્તિપીઠના હર્ષદ બાપા તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ સહિત આ પત્રકાર પરિષદમાં જોડાયા હતા. સાથે દીપ પ્રાગટ્ય કરીને પત્રકાર પરિષદની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ડિજિટલ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા જીવનનો આધાર પણ રામ નામ બને એવો પ્રયાસ આપણે સૌએ કરવો જોઈએ, કારણ કે રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમામ કૃષ્ણ કેશવ કૃષ્ણ કેશવ કૃષ્ણ કેશવ પાહિ.
સનાતન રાષ્ટ્ર સેવા સંઘ માન્ય શૈલેષભાઈ એમની સમગ્ર ટીમ દ્વારા 1 જાન્યુઆરી આજના દિવસથી 22મી જાન્યુઆરી રામલલ્લાના મૂર્તિનું પૂજન શરૂ થાય ત્યાં સુધી 1 કરોડથી પણ વધારે લોકો જય શ્રી રામના મંત્રનો જાપ કરે અને તે પણ ડિજિટલના માધ્યમથી કરે એવી એક સુંદર મજાની સેવાની શરૂઆત કરી છે. 1000, 2000, 3000, 4000 જેટલા આપ જપ કરતા જાઓ તે પ્રમાણે અલગ અલગ પ્રકારની વસ્તુઓથી, શ્રી રામ ભગવાનની વસ્તુઓથી એમને સન્માનિત કરવાનો પણ કાર્યક્રમ એની સાથે એમણે રાખ્યો છે. ત્યારે ડિજિટલના યુગમાં 1 કરોડથી વધારે મંત્ર ક્લાઉડના માધ્યમથી જ્યારે આપણને સૌને આશીર્વાદ આપવાના છે, આવા સુંદર કાર્યક્રમ માટે શૈલેષભાઈ, સુમિતભાઈ, નીરજભાઈ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરા શહેરના સૌ નગરજનોને મારી વિનંતી છે કે આ ડિજિટલ એપને ડાઉનલોડ કરે. એપના માધ્યમથી જ્યારે જ્યારે સમય મળે ત્યારે એમાં જય શ્રી રામ એ લખે અને 1000, 2000, 5000 એ પ્રમાણે લખતા લખતા અયોધ્યા મંદિર સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારની વ્યવસ્થા કરી છે, જે હાઈએસ્ટ લખી રહેશે તે લોકોને અયોધ્યા મંદિર સુધી સ્પેશિયલ ટ્રેનના માધ્યમથી લઈ જવાની પણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે. ત્યારે એમનું જે સુંદર કાર્ય છે એ કાર્યમાં સૌને સહકાર આપવા માટે વડોદરા શહેરના નગરજનોને વિનંતી કરું.
સનાતન રાષ્ટ્ર સેવા સંઘ દ્વારા આજ એક વેબસાઇટ તૈયાર કરવામાં આવી હતી અને એ વેબસાઇટનું લોન્ચિંગ સંતો મહંતોના આશીર્વાદથી આજે લોન્ચ કરવામાં આવ્યું, જેની અંદર એક પોર્ટલ છે. એ પોર્ટલની અંદર ડિજિટલના માધ્યમથી રામ નામ લખવાનું એક સંદેશ આપવામાં આવ્યો છે અને સૌ સનાતનીઓ એની અંદર જોડાઈ અને રામ નામ લખે. પહેલાં વર્ષો પહેલાં આપણે પેનથી નોટબુકમાં લખતા હતા અને પછી ભગવાનના મંદિરમાં ચડાવતા હતા. એની જગ્યાએ આ ડિજિટલના માધ્યમથી અગર રામ નામ લખવામાં આવે તો એનાથી આ જે રામ નામ લખેલું છે એ ક્યારેય વિલીન થશે નહીં અને એ ક્લાઉડમાં જ રહેશે અને ભગવાનના આશીર્વાદ એની સાથે સૌને મળશે. અને જે પડાવ પાસ કરશે એ પડાવને 1000 2000ના જે પડાવ છે એ દર 1000 પડાવે એમને કંઈક ને કંઈક રામનું ચિહ્ન એમના ઘરે મોકલવામાં આવશે. તો આપ સૌને આપના માધ્યમથી વિનંતી કરું છું કે સૌ લોકો આમાં જોડાય અને જે વિશ્વ રેકોર્ડ કરવો છે આપણે કે 22 તારીખ સુધીમાં 1 કરોડથી વધારે વાર રામ નામ લખાય, તો એમાં સૌ જોડાઈ અને સહભાગી થાઓ. જય જય શ્રી રામ.
સનાતન રાષ્ટ્ર સેવા સંઘ ડિજિટલ માધ્યમથી 1 કરોડ વાર ભગવાન રામ કે નામ લખવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તે અંતર્ગત ડિજિટલ એપનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.